નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ધોરાજીથી અમારા રિપોર્ટર ધર્મેશ ટાક સાથે. ધોરાજી તાલુકાના ઉમરકોટ ગામે નાયબ કલેક્ટર નાગાજણ તરખાલાની આગેવાનીમાં આશરે બસો વીઘાનું ત્રેવીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનું જમીન પરનું દબાણ દૂર કરવામાં આવ્યું. તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ ધોરાજી તાલુકાના ઉમરકોટ ગામે આશરે બસો વીઘાનું દબાણ દૂર કરવામાં આવ્યું. બે હજાર દસની સાલમાં ભાદર જળાશય અન્વયે જંગલ ખાતાની ડૂબમાં ગયેલ જગ્યા અન્વયે આશરે તેત્રીસ હેક્ટરથી વધુ જમીન ઉમરકોટ ગામે સર્વે નંબર દસ પૈકી એક અને પંચોતેર પૈકી બેની જમીન જંગલ ખાતાને ફાળવેલ હતી, પરંતુ હાલ સુધી આશરે એકત્રીસ હેક્ટરથી વધુ જગ્યામાં વિવિધ દબાણદારો દ્વારા આશરે પંદર વર્ષથી ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલ હતું. આ બાબતે ગામની ફેરીની મુલાકાત દરમિયાન આ દબાણ ધ્યાને આવતા દબાણ દૂર કરવાની કાર્ય પદ્ધતિ મુજબ કલમ એકસઠ નીચે કેસો ચલાવી અને કલમ બસો બે નીચે આખરી નોટિસો આપીને દબાણ દૂર કરવાની તમામ કાર્યવાહી અનુસરી આજરોજ ઓગણીસ દબાણદારો દ્વારા કરાયેલ આશરે બસો વીઘા જેટલી જમીન પરનું દબાણ દૂર કરવામાં આવેલ હતું, જેની બજાર કિંમત આશરે ત્રેવીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાથી વધુ થાય છે. આ જમીનનો ખુલ્લો અને દબાણ રહિત કબજો આજરોજ જંગલ ખાતાને આપી દીધેલ છે. આ દબાણ દૂર કરવા માટે આઠ જેસીબી, પંદર ટ્રેક્ટર અને અન્ય સાધન સામગ્રીનો ઉપયોગ કરવામાં આવેલ છે. આ બાબત પૈકી એક ખાસ બાબત નોંધવા જેવી છે કે આ ઓગણીસ દબાણદારો પૈકી ત્રણ ઈસમો વિરુદ્ધ ગુજરાત રાજ્યના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ગુન્હાઓ નોંધાયેલા છે. આ દબાણ દૂર કરવા માટે નાયબ કલેક્ટર નાગાજણ તરખાલા, મામલતદાર Shri R K Panchal, chief officer Shri Jaymal Modhwadia, નાયબ કાર્યપાલક ઇજનેર ખોરસિયા, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોહિલ અને તેઓની ટીમ, ડીઆઈએલઆર કચેરીની ટીમ, પીજીએસએલ તરફથી નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી સોલંકી અને તેમની ટીમ સિવાય આશરે પચાસથી વધુ કર્મચારી, સાઠથી વધુ પોલીસ સ્ટાફ સાથે કુલ એકસો દસ લોકો સાથે આ જમીન ખુલ્લી કરવામાં આવેલ છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.